રાજકોટ શહેરમાં વધુ એક વખત નાનખટાઈમાં માખી નીકળી હોવાની ઘટના સામે આવી નાનખટાઈની સાથે માખી પણ બેક થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે રાજકોટના પાટીદાર ચોક પાસે બેકરીની દુકાનમાંથી નાનખટાઈનું પેકિંગ ખરીદી કર્યા બાદ ગ્રાહકે નાનખટાઈ ખાતા તેમાંથી માખી નીકળ્યું હોવાનું માલુમ પડતા ગ્રાહકે બેકરી સંચાલકને આંગે ફરિયાદ કરી હતી પરંતુ બેકરી સંચાલકે ઉડાવ જવાબ આપતા ગ્રાહક દ્વારા ફૂડ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી અશોકભાઈ માખી નીકળી હતી તેમાંથી મીઠાઈ લીધી હતી અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોંટે અમે પાછી દેવાઈ ગયા તો મેં એમને એવું કીધું કે આમાં માખીને આવું બધું છે એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે ભૂલ થઈ ગઈ છે એ ક્યાં મેં કીધું કાંઈ વાંધો નહીં પછી એમને મેં વાત કરી તો અમે કીધું અમે ગ્રાહક સુરક્ષા તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં જાઉં એ ક્યાં કે ભૂલથી થઈ ગયું છે એ કે આમાં એવું થઈ ગયું ક્યારેક એ ક્યાં

કેન્દ્રમાં જાય છે કે તો જાઉં કાંઈ વાંધો માર્લોસ એવું નામ છે આમાં